ત્યારે ઓમ હતું કે આ રીતના હતું, વેલ્ડિંગ કરેલું હતું પણ બધું તૂટી ગયું હે.
ઓમ નતું ઓમ.
તો હવે નવી લાવવાની હવે. હા, તો ગમે એમ ગમે કરી પડી હવે. આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહકને દિલથી સ્વાગત કરું છું. તો હાલના વાગ્યા છે કમ્પ્લીટ 10 વાગ્યા છે. આજે તો સવાર સવારનો વીડિયો સ્ટાર્ટ કરી દઉં છું. હું ગયો તો મારા ભાઈને સ્કૂલે મૂકવા સારું અને વચમાં રાહુલ ભેગા થઈ જાય એટલે રાહુલને ભેગો ભેગો લેતો જયો નિહાળ સુધી. તો રસ્તામાં આવ્યો તો કીધું લાવો વીડિયો આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો જવું છે ઘરે, કેમ કે વીડિયો સ્ટાર્ટ કરવો એ જરૂરી છે. તો ચલો જઈએ ઘરે. તો કહીશ આપણે ઘરે આવી ગયા છો, તો ચલો કોમ સાલ તો ઘેર ફટોફટ કોમ કરીએ. તો કઈ સાલના વાગ્યા છે 11. આવું છે ચંડીસર એક્ટિવા લઈને, કેમ કે સાસની ઢેલી લેવા જવું છે. પપ્પા કે સાસ નહીં તો ચલો સાસ લેવા જવું છે ચંડીસર. આ રહી આપણી એક્ટિવા, તો ફટોફટ જઈએ. આમ એક્ટિવા ચલાવવાની, બાઇક કરતા એક્ટિવા ચલાવવાની મજા આવે ખૂબ. બાઇકમાં શું કે પેલા ગેર પડાપડી આ તે, પણ બાઇક કરતા એક્ટિવા મજા આવે ચલાવવાની. તો ગાઈસ આપણે સાસની ઠેલી લઈને નીકળી ગયા છે. બે લેવાની હતી, બે લઈ લીધી છે આપણે. આપણે નીકળી ગયા છે. તો ગાઈસ આ છે જીઆડી વાળી ચોકડી. જીઆડી વાળી ચોકડીથી આપણે નીકળી ગયા ફટોફટ. ચલો થોડી ઉડરાઈ લઈએ કે જેટલી ઉડાય વાળું ઓલમોસ્ટ 50 જેટલી થઈ જાય, પણ પૂરેપૂરી ના કવરાય, આપનું 40 40 હેડવરાય.
I know you left me down and out, and now the river is red. Got that hit on your head. Should've buried your dead. Should've.
તો ગાઈસ એક ખતરનાક ઘટના બની ગઈ છે. અમારા હાલ સાયકલની પડી ગયા હતા, બધું લાગ પગે લાગ્યું, પેન ફાડી રહી.
તમે
એમાં ગલતી મારી હતી ત્યારે આપણે ગલતી માનવી પડે આપણી. જોજો એનું સ્ટેરિંગ જોજો અડધું, આ સાયકલ સ્ટેરિંગ તૂટી ગયું.
ઠેલા
ના લેતા છે સ્ટેરિંગ લેતા, હવે ગલતી મારી માં તું સ્ટેરિંગ તો લેતા હે.
ભાઈ, ગલતી તમારી છે.
કઈ સાવકા તૂટી ગયા સાયકલ, તમે જો ખાલી આ એક બાજુનું હે, બાકીનું એક બાજુનું તો છે જ નહીં. હા કે તૂટી ગયું હે. તો કઈ સારી એનો અડધો ભાગ કે જી અરે એક મસ્ત થંબનેલ માટે ફોટો લઈ લીધો આપણે. ક્યારે ઓમ હતું કે આ રીતના હતું, વેલ્ડિંગ કરેલું હતું પણ બધું તૂટી ગયું હે.
ઓમ નતું ઓમ.
તો હવે નવી લાવવાની હવે. હા, તો ગમે એમ ગમે કરી પડી હવે.
ગલતી ગુની.
આપણે ગલતી મોની ગલતી મારી ગાઈસ, કાંઈ એમાં ગલતી મારી હતી. શું હતું એ હું નહીં કહી ગયું, કેમ કે થોડીક એમાં પ્રોબ્લેમ છે.
મેં તમને ના નતું પાડ્યું.
ગલતી મારી આપણે મોન્યું.
મજા ના આવે ભાઈ હો, તોડીને ભાઈ મજા ના આવે હો.
શું કે ચમ મજા ના આવે? હા, ગલતી મારી યાર, મેં મોની તો ખરા, ગલતી મારી.
અરે ભાઈ, આમ તો કરો.
ચલો કઈ સીધો રહેવાનું. મારા રાહુલભાઈ સાયકલ નવી લાવી દે તો હવે.
આ દેખો, આમાં લાગ્યું કોઈ ના.
તો રાહુલ, તો કઈ સાલના વાગ્યા છે 6:51 થઈ છે. ફરીથી વિડીયો આપણે સ્ટાર્ટ કર્યો છે. આજે તમારા રાહુલભાઈ ખૂબ મોટું નુકસાન કર્યું રે. બંધ તો કરો ત્યાં, બંધ થા કે યાર, બાઈકે બંધ થતું નહીં. ત્યાં તો સાયકલ તોડી રહ્યા યાર. હજી તો બધાને ખબર નહીં કે કે બોલચી જો વારે સુધાએ જાવ થોડું બહાર. હા, પણ હું મોનું ગલતી મારી હતી, બરોબર?
કુના વધે નુકસાન થયું?
શું હતી?
મેં તમે ના નતું પાડી કે નત પકડજો.
પણ ચલો, તો થવાનું થઈ ગયું. હવે જવું છે થોડું બહાર. ક્યાં જવું છે તમને નેક્સ્ટ બ્લોગમાં કહીશ. તો બસ આ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવેલા તો પ્લીઝ ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે.